Vadgam ના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. આપણે જોતા આવે છે કે જિગ્નેશ મેવાણી અવારનવાર Harsh Sanghvi ઉપર આક્ષેપો મૂકતા હોય છે અને તેમને ખુલ્લેઆમ સવાલો પૂછતા હોય છે. એવામાં હવે જ્યારે Harsh Sanghvi vadgam જઈ રહ્યા છે ત્યારે તેમના દ્વારા વધુ એક સવાલ હર્ષ સંઘવીને પૂછવામાં આવ્યો છે. આ વાતને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધ્યો છે. ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે, પરંતુ આની પાછળ જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ છે. એવામાં હવે જ્યારે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi છે એ vadgam જઈ રહ્યા છે, એ જ સમયે જિગ્નેશ મેવાણીએ ફરી એક વખત હર્ષ સંઘવીને એક વિડીયોના મારફતે સવાલ પૂછ્યો છે. સૌથી પહેલા તો એ સવાલ સાંભળી લઈએ કે તેમને શું પૂછવામાં આવ્યું છે ને જિગ્નેશ મેવાણીનું કયું નિવેદન સામે આવ્યું છે.
vadgam પધારી રહેલા માનનીય ગૃહમંત્રી શ્રી, ગઈકાલે હું બેચરાજી હતો અને બેચરાજીના લોકોએ મને કહ્યું કે બેચરાજી મંદિરની બરાબર સામે, એક્ઝેક્ટ સામે 100 મીટરના અંતર ઉપર વરલી મટકાનો કારોબાર ચાલતો હતો અને 200થી 250 મીટરના અંતરે દારૂના અડ્ડા ચાલતા હતા. હમણાં અઠવાડિયા પહેલા જ બંધ થયા. તમે આજે vadgam છો, કદાચ મગરવાડા મંદિરના દર્શને જશો અથવા તો કદાચ અંબાજી મંદિરના દર્શને જશો. મગરવાડાના લોકોને, vadgam વિધાનસભાના લોકોને, બનાસકાંઠા લોકોને જરા પૂછો ને, 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં અંબાજી અને મગરવાડા મંદિરના 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલતા હતા? અને જો હા, તો એનો વહીવટ કોણ કરતું હતું અને ઉપર ગાંધીનગર કોને પહોંચાડવા પડતા હતા હપ્તા? આટલું જરા લોકોને પૂછજો ને. vadgam પધારી રહેલા માનનીય ગૃહમંત્રી શ્રી, ગઈકાલે હું બેચરાજી હતો અને બેચરાજીના લોકોએ મને કહ્યું કે બેચરાજી મંદિરની બરાબર સામે, એક્ઝેક્ટ સામે 100 મીટરના અંતર ઉપર વરલી મટકાનો કારોબાર ચાલતો હતો અને 200થી 250 મીટરના અંતરે દારૂના અડ્ડા ચાલતા હતા. હમણાં અઠવાડિયા પહેલા જ બંધ થયા. તમે આજે vadgam છો, કદાચ મગરવાડા મંદિરના દર્શને જશો અથવા તો કદાચ અંબાજી મંદિરના દર્શને જશો. મગરવાડાના લોકોને, vadgam વિધાનસભાના લોકોને, બનાસકાંઠા લોકોને જરા પૂછો ને, 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં અંબાજી અને મગરવાડા મંદિરના 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલતા હતા? અને જો હા, તો એનો વહીવટ કોણ કરતું હતું અને ઉપર ગાંધીનગર કોને પહોંચાડવા પડતા હતા હપ્તા? આટલું જરા લોકોને પૂછજો ને.
જે રીતે અહીંયા પૂછવામાં આવ્યું છે કે જો Harsh Sanghvi કદાચ લોકોની સાથે વાતચીત કરે તો પૂછે કે જે અહીંયા દારૂના અડ્ડા ચાલી રહ્યા છે એના હપ્તા ગાંધીનગર સુધી કોણ પહોંચાડે છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવે છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે. એ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી રહ્યો છે. એવામાં હવે જ્યારે Harsh Sanghvi vadgam જઈ રહ્યા છે ત્યારે એ જ વાતને લઈને જિગ્નેશ મેવાણીએ સીધો સવાલ હર્ષ સંઘવીને પૂછ્યો છે અને કહેવામાં આવ્યું છે કે લોકોને પૂછજો કે જો દારૂના અડ્ડા ચાલતા હોય તો પછી ગાંધીનગર સુધી જે હપ્તાનો વહીવટ કોણ કરી રહ્યા છે, કોણ હપ્તા લે છે, એના ઉપર પણ હવે કામ કરાવડાવજો.
જે રીતે અત્યારે હાલ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ મળી રહ્યું છે, પરંતુ એની પાછળ જવાબદાર કોણ છે, કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, એ પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે સૌ કોઈ જાણે છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધ્યો છે, પરંતુ આ દરેક કામ કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યા છે એ પણ એક સવાલ છે. અને ખાસ કરીને હવે જ્યારે vadgam જઈ રહ્યા છે Harsh Sanghvi, ત્યારે તેમને સીધો સવાલ જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યો છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે વિડીયોના માધ્યમે જિગ્નેશ મેવાણીએ હર્ષ સંઘવીને સીધા સવાલો પૂછ્યા હતા, આકરા પ્રહાર કર્યા હતા. ત્યારે આજે ફરી એક વખત એક વિડીયોના માધ્યમથી એક સવાલ પૂછવામાં આવ્યો છે કે જો એ વિસ્તારમાં દારૂના અડ્ડા ધમધમતા હોય તો પછી ગાંધીનગર સુધી હપ્તો કોણ લે છે એ પણ લોકોને પૂછજો, એવી વાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.